લે, મારા કાકાને માર્યા હે ને રીહીને આવતા રહ્યા, કશું કાઠ્યું નહીં. મને જા દે, નકર જતા રહી. ચેક જોવા દે, સાપરે ઊંઘી રહ્યા હે. મારા કાકા તો બા બૈડામ ને બૈડામ શું ટોકા તોડ્યા બાપડા. હવે કોક કરીને મનાવવા પડશે, નકર આ ડૂસી રે ને કાકા એ મારા હે. કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, ઉઠો. અરે ઉઠતા નહીં હું રીમો રીમો. એ કાકા, એ કાકા, ઉઠો ને. રીમો રીમો ઉઠતા નહીં. એ કાકા, ખાટલો ઉલાળવો પડશે હમણાં. એ કાકા, ઉઠો. લે, ઈ મારા કાકા પોણી સોટવા દે તો જ ઉઠશે. યાર, કાકા નહીં ઉઠી. ઉભો રે, ખૂબ લઈ ગયું. કાકા, એ કાકા, ઓય ઉઠો એ કાકા. આ રીમો રીમો જાગતા નહીં. ડોશી વધારમાં આવ્યો તો સારું હતું આમથી. એ કાકા, ઓય કાકા, ઈ હઈ, મારા કાકા તો શું મારે, ઉઠતાય નહીં. આ તો એ મારા કાકા કોક થઈ નહીં ગયું ને તો ઉઠા દે, પછી જાવું હોય બોલા બોલા જાવ તો ને ફટાફટ.
જયસિંહ ઘરે જવા દે, બહુ દાડા થયા હતો તો બોલાવતો ને મને. હા, મારા ભાઈને ઘરે જોયો ને ગયા દાડી હવે જવા દે. બાજી જમીન કઈ નાખીએ ખાખરા ને જાવ નહીં. લોટા મઢા લોટા લોટા મઢા. હા, એ જટલા તમ ધોળો ધોમ જઈ લે.
મારા કાકા કોક થઈ ગયું હોય, ઉઠતા આવ્યું નહીં.
ચિયો તાર કાકો? ચિયો તાર કાકો?
આ હા હા, ખબર નહીં, કોઈ ડોશીએ મારે ને તે રીહેન આવતા રહ્યા એટલે
માર ભાઈ ચિયો જશિયો? શું થયું? જઈએ ડોશી તો મારા ઘરે યાર જાગ્યો કે ઊંઘી ગયો હોય
ઊંઘી રહ્યો હોય. જોય પૈડા ફાટી જાય ને એવા માર્યા હે મારા કાકાએ.
અને પોણીના સોટા મરી ગયો નહીં જોજો,
પાણી તો સોટ્યું,
નકર મારે જમીન એના નોમાં હે ભાઈ. હું શું ભાઈ એ ભાઈ જતો મૂકું તો એના જોડીને આવ્યો હોય.
કલાક નો ઉઠાતો તો ઉઠતાય નહીં. હું એકડ નો જાય ચાંદનું ઉઠાડી રહ્યો.
શું ના ઉઠે? દોડમ દોડ આવતું તો મને એવું લાગ્યું હતું કે તાર પાસે પોલીસ પડી હોય. હવે સારું કર્યું પી ગયેલો હતો, નકર મને ઉઠાઈ ગયો તો ડબ્બો લઈને આવો તમે.
જે પોલીસ નહીં પડી.
દોડો તમે પોલીસ નો કેસ હોય ને કઈ રેસ હોય તારે આવું દોડે છે એટલે હેડ તું હેડ.
મુકુતર પાર પોલીસ નો ડબ્બો પડ્યો. આજુ કે હો દાદા તારા પગના તળિયા ને ઘરના નળિયા નહીં રહેતા, કહી દીધું.
સાચું કહું,
એક ઝાડકા વાત કરું.
સાચું કહું, મારા કાકો કલાક ના ઉઠાય, હું મારા કાકો ઉઠતા જ નહીં.
મારા ભાઈને જે માર્યો ને તે જ નહીં મારો ને.
ના શેકડી જેવા મોટા કાકા, તમે ભત્રીજો જ છું તાર, તમે ઓળખતા નહીં મને?
હવે યાર થોડું મોડું નેનું હોય શું તૈલ તૈલ બોલી
હેડો તમે બોલો વાત તો
બને હલા આ ઘરમાં કે જોડે એટલે દોડ પર સુંપો નહીં ખાધો ને લે
છે પડી નહીં. તમે આ ઓછા દારૂ પીતા હો તો ટૂંપો ખાધો તો એટલે લબડી રહ્યા હોય, આ નહીં ઊંઘી રહ્યા.
લબડી નો તો ફોન પડે દોડી ફોન પડે આવ્યો ગયો નહીં ખાધો તો ખાધો હોય તો હિન પણ તો અરુણ કે જેમ દોડ ફોન પડ્યો એ ચાલે.
ઓછા દારૂ પીવો છે, ટૂંપો નહીં ખાધો ઓય હું લે.
મને હું જેક્શન મરી ગયો લે, મરી ગયો મારો ભાઈ.
મારા કાકો,
મારા ભાઈ લોટા મોટા લપી લોટા લાગે મારી આ તારી ટાટડી પોતો, તારી ટાટડી પોતું લોટા મોટા મારી જમીનનો તારો નોમે કરી ગયો.
મારા કાકો,
તું આઈ ગયો એ છોટો જાજા લોટા મોટા તારું કહો તો મોઢું ના ભરતો મારા કશું નહીં. મારા છોકરા શરીરના પડાવાનો લોટા મોટા તારી ટાટડી પોતું આ તારું લોટા જેવું મોટું લઈને જાજો હોય છોટો જાય જજે. ઉઠ ક્યાં મારી જમીન કઢાઈ.
મારા કાકો
ઉઠ લે ઉઠ, કાકાઉ લઈ ઉઠ.
દારૂ ઓછો પીતો હતો ઈમો ની મારા કાકો જતા રહ્યા. હું ભાઈ ગોમાં બાતે કઈ કહેતા હું મારો કાકો જતા રહ્યા.
ઉપર તને તો તારી ડુસી એમ જો મારે તો મરી ગયો લોટા મોટા મારી જમીન કાઢી બધી. ભરે તારા ઓલા લાકડા ગોતું ભરે. લે તારા હળી ગયેલા પગ શું બતાવી ઓય જા તું ઓય છેટું જોઈને જજે તારા હળી ગયેલા પગ લઈને. ઉભરે તારું પેલું મોઢું ઉઘાડું કરી ઉભરે ચોકી દઉં. તો નહીં મરી ગયો મારા ભાઈ. જાનનો બોલાવા છું આવે નહીં, કાઢવાની તૈયારી કરવી પડશે. નહીં લાવો તારા રૂકડા બુકડા બધું ગોદડો ગોદડો ઉપર મેં હરગાઈ દઉં. મારા ભાઈ ઓનો ટૂંપો કાઢો. મને આવતા આવતો હતો ભૂંડે કૂતરો ના કઈ જાય, હું કઈ જાય, શું કરું? હું બોલે ને આવું લે, હું લે બધાને બોલે ને આવું. ઉભો ના હતો તો હું મરી ગયો હતો. ઉભા રહે, પૂરા આલુ ઉભા રહે. જાય તો મોહરમ લઈ જાવ પૂરા.
નાવું પડશે. પાણી થયું કે નહીં? આમ જોજો, ભમી ગયો છું. ત્રણ દાડે નાયો નહીં. લાવજો, પાણી થયું કે નહીં જોવા દે. મોટી ડોશી પાણી એ મિલ્યા નહીં, પાણી હાથે મિલવું પડે. એટલે આ શું પડ્યું હોય? પાણી થઈ ગયું. અલે આ કોણ હોય? આ રોહીન બોખા તમ પાડી ઉપર રે.
મારા કાકો જતા રહ્યા બોલા જો બધાય.
લે છે કાકો જતા રહ્યા. મારા ભાઈબંધ તો નહીં જતો રહ્યો ને?
જસકો કાકો જતા રહ્યા, જો ફટાફટ. હું બીજો બધા બોલાઈને આવું ભલે.
જલ્દી જલ્દી જે છે આજે પાછી એ આબાદી તમે આમ કરો તરત દોહો.
મારી જમીન કાઢે નહીં, મરી ગયો.
કેવી રીતના મરી ગયા?
ઇન્ડુજીએ મારો તો મસાલ નહીં કરી છે, મરી ગયો. ગયો એમ ગયો, પણ મારી જમીન લેતો ગયો.
આંગલી તારા ભાઈના રોહી કે જમીનના રોહી? જમીન તો પડી રહે, તારો ભાઈ નહીં રે.
આ રૂમાલ ચાલજો એક.
આરો હેડો એટલે હેડો.
પેલા એમને બોલાવા જવું હોય પેલા એમને.
અલે ભણે, હું ચંપલ પહેરલું. એ ઇમ તો દઈ આમ જવાનું હેડ.
હું બધાને બોલાવીને આવું પેલા એમને લે જોબુજી એમને.
એ તો જો પેલો શેઠિયો હેડ.
હું બોલાવીને આવું
શેખની જાઓ મેડો ઉભારી જાય તો બોલાય ના આવે પેલો.
બધા, હું બોલાવીને આવું. હા રાઈટ, બોલાવીને આવે. આપણે આ ઉભા રે, ઉભા રે.
મારો કાકો તો મરી ગયા, મુયો પડ્યો. હું મરી ગયો ને તો હમણાં બીજા રોવા આવે. જાદુ બધું બોલા. મારા કાકા, મારા કાકા,
તો આ ડૂસી લુગડા ધોતી નહીં, મને ધોળા ધોળા કરે હે. તો કોમ કોમ કરવું પડે આખો દાડો. કાલ ઉઠી ઈરી ઘરમાં ખા પાડન જેમ પડી રહે અને મને આટલું કોમ કરાય આવે. ચી પડી રહી હતા તો ચાલે કરું જાને મય ગોમ બોમ તો કંટાળો આવે કોમ કરવાનો અને મને કરાય કરાય કરે કાલ મોટી કોમ. હું તો નહીં કરા આટલું ધોઈ લે આવે ખાલી બે ધમકાવ ડૂસી.
મારા કાકા.
તે આખું કાકે કાકે ઉતર બોખા પાડી ગયું હોય.
તું મરી ગયું લે. હવે પૂછવા લાગી કોણ ડોર્યું લે? લે આ તો પેલું સેધ્યો ચમ ડોર્યું લે? ઊભો લે, ચમ ડોર્યું લે?
મારો કાકો જતા રહ્યા,
કાકા ચિયા કાકા જતા રે? પેલું દારૂ રહ્યો
જસુભા જતા રહ્યા.
શું ગપ્પો મારી
સાચું કહું, તમે ના મોજો, તમે ના માનતા.
તો મારે તો પાંચ હજાર પેલો જશે લૂંટો મોટો ઓછી ના લઈ ગયો તો એ મન તો નહીં હાલ્યા. બરાબર, હું રૂમાલ લઈને આવું રે. હવે ઘરે તો રૂમાલ લઈને આટલું લેતા આવું રે.
મારો કાકો તાર જોબલે કાઢીએ, મારા કાકો મરી જાય, તારા પાંચ હજાર ની હતી હે. મારા કાકો ફટાફટ હેડો, મારા કાકો,
લે જલ્દી તોડે લે.
એ કાકો
એમને શું કરી લે? તું રૂમાલ લઈ લે.
મારું માર નહીં
માર ડોલી ઘાઘરો લેતો તારું લે
નહીં લેવો. હેડો મારા કાકો, મારા કાકો.
જલ્દી ફટાફટ. આમ બધા આવી ગયા કે બધા આવી ગયા કે નહીં આયા?
કન્યા કાઢી એકલો જ ગયો.
લે શેઠલા એવું ના કહેવાય, કોન્યો કાઢ્યો હેડો સોનું મને.
મારા કાકો, મારા કાકો,
એ કોણપા, આપણે હતા પેલા જમીનો બમીનો પેલા એને ચોકલું કરતા માતા મિલવાનું,
એટલે એવું ના વિચારવાનું હોય અત્યારે.
અમારી જમીન લેતી કોણપા. આપણે એના લોટું મોટો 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 શું કહેતા હતા,
સાચી વાત છે શેખની મોટા.
અને આપણે તો એટલે ચોરી થઈ ખબર છે, ઘરમાં પેલો દોરો ચોરી ગયો તો ખબર છે?
હોવે.
એ બધું ગયું.
એટલે અત્યારે કેવું વિચારી છે?
મારા ભાઈના
એટલે અત્યારે ના રોઈ સમય બેટરી ખતમ થઈ જાય, એકંદરે જોવાનું.
તું બનતા તું નહીં રોતો એટલે કઈ નશો ઓછો થઈ જાય. ઉપર હું એક ઠેલી મારતા હું માટે ઠેલી પડી હંતારી લઈ આવું. ભાઈને ઉકેલા ગાડી થી છે જઈ નાટન તરીકે આટલે
લે શેખની મોટા હે.
હું પીને આવું. ભાઈ તો મરી ગયો મરી ગયો, પણ મારે દારૂ વગર નહીં ચાલતું. છૂટલી માર લે દે નહીં ખાધી. આવું કે હંતાડી બરાબર પેલું. અરે
તાર કાકા મરી ગયો ના એમ તું કે
મારા કાચી મારો
તાર કાચી શું મારે તો મરી ગયો.
બૈરા મોહર પડી છે એવા મારા બૈરા બૈરો ફાડી નાખ્યો એવા મારા બૈરો માર ના ચલી ગયો એવા મારા મારા કાકો.
લે આ શું કરી રહ્યો એટલે? ઓય આ તો કોની કાઢ્યું જ છે ને. લે બધા આટલે જ છે. હડો હવે ઘર. અને હીરો એકલો લૂંટા મુઠાઈ ગયો. હું એટલે લે હું એટલે
આ મારા ભાઈ. કોને કરાવે વાત કાઢિયા તારે લાગે ફોને ભરતા ને.
પાણી કાઢ નાખી છે.
મારા ભાઈ
એ વેલા પૂરો લઈ લઉં.
લે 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 તું પૂરા.
તમે રોલ આમ ડબલે જઈને આવું.
પેન્ટ બગડી જાય તારું. આ મારા ભાઈ.
તારું ડબલું લઈને બી હેડે હું.
અરે હવે ક્યાં ધક્કુ છે મેલી, ધક્કુ છે મેલી.
તારે બાઈ ધક્કો મારી મેલ્યો.
એય, મારા પટેલ ના મારી એનો પેલો મરી ગયો ને.
તું ચેડા તો મારા. હા
આ મારા ભાઈ, મારા ભાઈ ના પેલું પેલું લાગે ઉતરે છે. આ મારી ઠેલી ના ઉઠી જઈને મારા પચાસ ઉઠી જઈને મારા પચાસ રૂપિયા નુકસાન આવ્યું લ્યા. આ ભાઈ,
લે લે એ ઓરે
આ આ મારા ભાઈ ના,
એ ઉભો રે, હું ઢોલ વગાડું લે. આગળ ગાડી ગયો.
આ મારા ભાઈ ના,
ચાપા મરી ગયા એને તું ઢોલો ખાય.
પેટમાં જબરું બસાડે કઈ.
એ હવે જલ્દી કાઢો લે.
ડબ્બે ભરી રહ્યું, કોઈક બરફ વાલો.
આ મારા ભાઈનું પેટ ફાટી ગયું લ્યા, બાસ મારા. આ બીજે બીજે ફેરા તો પૈસા નહીં પડે ને. આ ખેત પીવા દળી ગયો. આ મારા ભાઈ ના, તારા ભાઈ નહીં લ્યા, તાર કાકો તાઈ લ્યા, તતુરું પી ગયો છું લ્યા.
તારા બાએ નહીં પીતો ધતુરો.
આ નેના મોટા ના.
તું તો
કાર્ય મુયા આવું તો
આ કોઈ કોઈ લાવો લ્યા.
એ કાર્ય જો જેમ પેલા એલએમજી નાખી ગયો. અલ્યા એટલે કેચ કરી
તારે તો ભૂલ આવી હતી.
બધું લેનું લેને
મરચું તે મીઠું ખાઈ ગયો તો દેતરો એટલે શેરવા નથી.
ના ખાતો હતો તારે.
મને જે ખબર હતી.
એ ગોંડા પેલા આગેવાન એમને બોલાવો લ્યા. એ તો મરી ગયો લે, આગેવાન એમને બોલાવો લ્યા.
મારો તો વાંધો નહીં.
આ ગોંડા, આ કોને કર્યા પોતાના મળવું પડશે લ્યા. આ કાર્ય તો મરતે જોડા મર આ મારા ભાઈ. આ આ બતા ગયા બતા ગયા આ હે કે રોવી.
તારો બાબુ મારા
આ બરાબર.
અરે અરે ના બોલાય લે.
આ હું તમ ભેજું લેતા ખબર અમારી જો એટલે નહીં, મારી જમીન એને પેલી નોઈના ડોમાં કરીને એટલે
ના તો લે એ એવું ના કરાય લે.
આ મારી જમીન
અરે એવું ના રોવાય લે.
આ મારા ભાઈ, ઓય હવે કાઢવાનું કરીએ. આ હવે લાકડા જેવું લેતા આવીએ.